રણે હા અમાય
હું
મફુજી ઘર જીયો
મફુજી તો મારા કાકો
તો બોલાવતા હતા કાકા જાય
પણ ઘેર નહીં રહ્યા,
જોઈ ગયા
મન નહીં ખબર.
તો પણ મારી વાત ફૂમતારજી, બાસ્કુજી, હરીજી, ખેગારજી અને કાકા ભત્રીજાનું ઘર ચો આવ્યું
હા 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 હા, એ તો બધા આવાજ રોય.
બતા હેડ બે જા.
લેડો.
ફૂમતા કાકા, એ ફૂમતા કાકા, એટલે ભલા આદમી ઉઠો કે આમ છે ને ઊંઘ આવે છે તમને?
અલ્યા ભાઈ, ઊંઘ ના આવે શું કરું તાણી?
ઓય અમારી ઊંઘ ઉડી ગઈ છે અને તમને ઊંઘવાની પડી છે.
અલ્યા ભાઈ, પણ વિચારો કરી કરીને મગજ જ કોમ નથી હાલતું, શું કરું કો?
હવે ફૂમતા કાકા મને શું લાગે છે ખબર છે કે હું અમો નમો ડૂબળો પડી જવાનો છું.
હે અને તાર મારે એવું છે, ખાવાનું જ નથી ભાવતું. આ ખાલી દાલ ખાલી તળીને કાઢી એ જ,
ઓ તારી ડાળ ધરાઈને ગાધી છે, ઓય મારા ભાગમાં કોઈ આબા દીધું નહીં.
પણ આજનો દાડી જ ખાધું છે હવે.
હવે ફૂમતા કાકા હું શું વાત વિચારું ખબર છે કે આ કુટર તોડી પેલા ચાર જણાને હીરો લઈ ગયા એર્યા અને બીવાવાનું આપણે લ્યા.
હે હે હવે હવે હા તો હું એમ કહું છું, અરે જો ન્યાય કેવરાય.
આ પેલા મફુજી ઘેર આવીને મારી ગયા મને.
હે હરીભાઈ, અરે હીરો લઈ ગયા, પણ એ મોલું મારું છું, મેં હજુ સુધી કોઈ પ્રગતિ નથી પાડી એની.
હા
બોલો,
પ્રગતિ એટલે ફૂમતા કાકા કહું તમને, એના મોઢા પર હજી કોઈ બદલાવે છે જ નહીં.
બદલાવ નથી. અને બીજું શું ખબર છે કે અરે નથી કોઈ ગાડી લાયા કે નથી કોઈ લુગડા નવા પહેરીને આટલામાંથી આમ ન્યાકર જાય નથી મારા ઓળખા.
હા ફૂમતા કાકા હું શું કહું છું, મને નહીં લાગતું.
કેમ?
હા આ નામ કોઈ બદલાવ છે જ નહીં.
અલ્યા હરીભાઈ, ઓયના ભાઈ હીરો આવ્યો હશે પાકું. એ દાડે મારો છે ને શકલો બદલી નાખી, ખબર છે બધાને?
હા હવે હું શું કહું છું, એ બધી વાત જવા દો અને મારું ઘર ખાલી ચાણી કરશો તમે.
હે ખાલી તો હવે આ કટલો પડે તાની.
આ કેટલા દાડા મારા મોસા તોડશો તમે લ્યા?
એ તો આપણે બે જણા હતાનું તો લાવે છે ભેળું તાની.
વાપરો મારી વાત, તમારા ઘરમાં જવાનું કરો ને પેલા ગાઢવાનું કોક કરો હવે.
હે ના ના, મારે તો ભર્યો આપણે છે ને ખીચડી લાવી દે બે જણા, આજે ઓરીને ખા ખા કરશે, બીજું શું કરે?
ના ના ભાઈ, મારા બારમું માથે નહીં લેવું હો.
એનું નથી કે બારમાની વાત નથી, આપણે હજુ હીરો લેવાનો, બરાબર છે?
તાણી હું શું કહું છું, આપણો કી ગુંડો એકન તમારા ઘેર બેઠો છે, આપણે હોય છે, પોલીસને કહી દઈએ આપણે અને એમ પકડાઈ દે.
હે હે હવે હે ના ભાઈ, હવે કોઈ રીતે મગજ નહીં દોડાવું. મેં દોડાવ્યું તો મગજ હવે નથી દોડાવું.
એટલે
હવે આપણે સુખ શાંતિમાં પડ્યા હા, હીરા બાબતે કોઈ બી આપણને કદાચ એવી જોઈન મળે ને તો નીકળી જવું.
ફૂમતા કા જેટલી ઘણા આપણે બીવાઈ મરશે લે.
અલ્યા ભાઈ, તો બી આવવું પડે તને, બીજું શું છે? રસ્તો શું છે? અને આપણે આકડા થવા દે માર ખાતા.
આ વાઘ જેવા માણસો અત્યારે મનાણી થઈને પડ્યા છે લ્યા.
એ તો તાન મુએ તાન જો તો કોઈ જો જો છું હે
ના નહીં જેવા તેવા તમે.
તાણી એમ તો ગોઠ્યો નથી. એ તાણે પેલા છોડને હું મારો, પણ એ આબરૂ તમારી જાતી હતી, સમજ્યા? અને કદાચ છે ને એને મારું ને હું ઘેર મારું ને તો કોકને કેવું છે ખબર છે કે હું એને છોડ ઘેર રાખ્યો ને ઘરમાં પૂરીને એને માર્યો.
અલ્યા પણ મારી આબરૂ જેવી જોટ લે.
હે એ તો તમારે જોવાનું, મારે શું જોવાનું?
હે
હે અને તાની પછી હું તો બસાઈ લઉં આબરૂ મારી.
આ એ ફૂમતા કાકા, હવે શાંતિ રાખો અને ઊંઘવા દો કોક ને.
ગાડી ક્યાં કરે આયા તમે?
અલ્યા ભાઈ ખાઈ તરત જો તો જેટલું તો હું ભમ્યો આ દાઢી કરાવવા માટે.
આજ પણ મારે નહીં આવી
એ હરીભા, તમને બોલાવી.
હા કોણ
ગાડી ક્યાં પછી હોયા.
આ ઉભા કે.
ઈ એની રહેજો, એક ડગલું આમથી આમ ના કરતા.
સાહેબ? ઉભો થાવ ખાલી.
હા.
મારી વાત સાંભળો કાકા, તમે હું પૂછું.
આ ફૂમતા કાકા, હીરો અને હથકડી એક હંગાત હાથમાં આવ્યું છે.
હા શું પહેરશો?
એ કાકા, એડે એડે તું પડે.
હા વાહ વાહ ભાઈ યા
ઓય, હું કીધું એક ડગલું આમથી આમ ના કરતા, નહીં શૂટ થતે વાર નહીં લાગે.
તો કર્યું. હા હા
મારી વાત સાંભળો તમે બે જણા, હું પૂછું એટલા તમે મને જવાબ આલો કે મફુજીના ઘેર રાતે તમે સ્કૂટરની ચોરી કરવા જમ ગયા?
હા સાહેબ બોલો. હા આમ સાહેબ અમે ચો જ્યાં છે?
કરીએ નહીં જાય
કને કીધું આવું તમને?
સાચું બોલો, તમારા ઉપર કેસ થયો, તમને કહી દીધું હો.
પણ
અરે સાહેબ હું મારી જિંદગીમાં જૂઠું નહીં બોલ્યો કદી.
એમ નહીં, અમે ઘેરે પૈસા માગીને લેતા ને અમે તો ચોરીઓ કરવા છો.
હા
હા બરોબર, તમે સ્કૂટરની ચોરી કરવા નહીં ગયા.
ના
આ તો એક બીજી વાત, તમે સ્કૂટરની ચોરી કરવા નહીં ગયા તો મફુજીનું સ્કૂટર તમે તોડ્યું જમ?
હા
એવી તો શું વસ્તુ હતી સ્કૂટરમાં?
સાહેબ શું બોલો છો? તમને લાજ આવે છે કે
એ કાકા,
અંતાડી જોયા વગર?
સાહેબ અમે નહીં તોડ્યું. તમને કને કીધું કેજો.
જો નહીં કીધું એમ ને.
હા
મારી વાત સાંભળો કાકા, તમે તમારા ઉપર મફુજીએ કેસ કર્યો અને એ પાછા વાયકર નહીં, ઠેઠ ગાંધીનગર. એટલે હજુ કહું સાચું બોલો તમે, મારે દંડો ના ઉપાડવો પડે તમારા બૈડા ઉપર હો.
અરે સાહેબ હું તો સાચું જ બોલું છું.
નિર્દોષ નિર્દોષ, અમે બે જણા નિર્દોષ.
હા નિર્દોષ હો તમે, આ બાજુ
હવે હાથ
શું હવે સાહેબ?
હાથ હાથ પડી ગયો.
કાકા, હજુ તમે સાચું બોલો કે સ્કૂટરમાં એવી તો શું વસ્તુ હતી કે તમે આખું સ્કૂટર તોડી નાખ્યું?
કાચું નથી.
આ કહું છું હવે કઈ જવું છે મારે, હવે મનમાં રાખવું નહીં.
જો બોલો,
ઓભળો સાહેબ, અમારા જૂની અદાવત હતી.
અદાવત કુના અંગાત?
ઓવે મફુજી અંગાત.
મફુજી અંગાત જૂની અદાવત હતી એમ ને?
ઓવે
તો મફુજીને તમે હાથ ના અડાડ્યો, આ સ્કૂટર ચમ તોડ્યું?
કારણ કે મને રી કુટર ઉપર હતી એટલે
ચમરી હતી.
એ કુટર એને મને આ પગે ઠોચ્યું તું.
હા એની સાચી વાત છે.
સ્કૂટર તમામ પગમ ઠૂચ્યું તેમ ને?
ઓય.
આ તો કાકા મારી વાત સાંભળો, સ્કૂટર તમને ઠૂચ્યું, અદાવત તમાર હતી, તો આ કાકા શું લેવા દેવા?
હા. ઓય. હા. સાહેબ, આ તો મારા મોટા ભાઈ છે.
હા, કાકા શું મોટો ભાઈ
ફૂમતા કાકા, મારા ભાઈ નહીં તમે?
કઈ રેશન કાર્ડમાં નામ નહીં ને? આ જો કામ.
નોમ લખાઈ જાય ડોહા, હાલ થોડી વાર ખમી ખોકી શાંતિ રાખો કી.
એ જાઓ વાલો.
હવે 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 સાહેબ,
હા
બસ.
એન મોટો ભાઈ શું
બરોબર, તમે બે ભાઈ.
ઓય.
આ તો તમાર બે જણા અદાવત હતી મફુજી હંગાત, તો પેલા પાછળના ચાર ને શું હતું?
હા.
હા, ઈવન ચીયું વ્યાર હતું.
અમને અમને એ તો અમને છે ભાઈ.
ચિયા ચાચડા
ચલ ચિયા ચાર, બાસ્કુજી, ખેગારજી અન કાકો ભત્રીજો.
ઈ તો ઈયન ખબર.
હા, પાછો નીચે
હેડો ઈવન ઘેર હેડો હેડો હેડો,
અમે તો જીકે જો આવશે કે આવો કરમ કર્યા છે, મારે બધું મંદિરની ટંકોરી જેવું થઈ ગયું છે, જ્યાં ખખડાઈને જતું રહે.
બસ કરો તાવો ખેગારજી નું, બાસ્કુજી નું, કાકા ભત્રીજા નું કરો તાવો મને. હેડો.
હા હા,
ખેગાજીનું ઘર આર્યું બે દાડાથી બંધ છે, ઘેર આયા જ નહીં એલ્યા.
હા બોલાવો બોલાવો કાકા.
અરે સાહેબ, તાળું મારેલું છે.
હેડો.
આજો સાહેબ.
ના એ તો નથી.
બરોબર, હેડો કાકા ભત્રીજાના ઘેર હેડો.
હા, હેડો ફૂમતા કાકા.
હવે તમે ના હોય એવા ખેલ ઘટાવો છો, આમ પછી ઉતવાડ કરો છો. હવે ઘરમાં કોઈ બીજું વસ્તુ તો લઈ જાય એવું રાખ્યું નહીં તોય કે તાળું માર.
અલ્યા આ તાર કાચી હોય નહીં આવી એટલી ગળા વેચી મારે નકપાસ નહીં વેચવા દે તાણી.
સ્ટીલના વાહણ એકલા પડ્યા છે ખાલી મોય. હવે
એટલે ભાઈ એવા તો જોવું જ પછી ખાવા પીવાય. લેટ છે
કાકા હું કહું પેલી કડાઈ લઈ રહેવાનો.
સાહેબ. આર્યા
એ એ નહીં ઉભા રહેજો.
કાકા, આ બે જણા તો મુહૂર્તમાં જ આપણા ઘેર લઈને આયા, પેલા બાસ્કુડોને બેહી રહ્યા.
હા, તો બધા વળતા તું કોઈક રસ્તો કાઢ્યો હમણાં આવતો રે.
એ
હા સાહેબ, હા સાહેબ બોલો.
મારી વાત સાંભળ તું, કે મફુજીનું સ્કૂટર તમે ચમ તોડ્યું?
હા
હા, સ્કૂટર ચમ તોડ્યું મફુજીનું?
સ્કૂટર એમ?
હા
સ્કૂટર તો એટલે અમે
બોલ હવે. હા શું?
હા હા સાહેબ મારી વાત સાંભળો. સ્કૂટરમાં કેવું હતું ખબર હે?
હા,
અમે ખેતરમાંથી આવતા હતા. હવે ઈયનો રસ્તો અને અમારો રસ્તો એક છે, બરોબર? હવે અમારે લારી કાકા આપણે યાત્રા હતા ને, એ કપાના યાત્રા ભરેલો હતો સાહેબ.
યાત્રા યાત્રા.
અને રસ્તા વચ્ચો વચ ખૂટર મિલીને જતા રહ્યા. અને અમે કીધું કે મફુજી આ ખૂટર લઈ રહેજો, અમારે લારી હટાડવી છે. કે ખૂટર આજે નહીં હટાવું અને કાલે નહીં હટાવું, કે તમે તાર કે તમારથી જે થતું એ કરી લ્યો.
અને સાહેબ રસ્તો અમાર બધાને ભેગાનો છે.
ભેગાનો સાહેબ રસ્તો અમારે ભેગાનો છે. હવે રસ્તામાં સાહેબ હવે ખૂટર મિલાય એમાં પછી એમાં રમણ ભમણ બોલવા માંડ્યા. પછી અમે ખૂટર ઉપાડીને આમ સાઈડમાં બે જણાને નાખ્યું, એમાં હળી ગયેલું હતું, તૂટી ગયું.
ના આપણે બે નતા ભત્રીજા.
હવે
શું
ભાઈ
એ બોલી રે.
ફૂમતા કાકા?
સાહેબ, અમાર બેન થી નતું ઉપડ્યું એટલે પછી અમે બે જણા લાયા હતા.
આ હરીભાઈ બાજુના ખેતરમાં હતા, પછી હરીભાઈ ને ટવકો પાડ્યો, ઈયના ખેતરનો રસ્તો હીરો આવે. ફૂમતો કાકો પાસ વાટમાં હેડ્યા હતા.
હા ના, હું તો હતો.
એ
ફૂમતા કાકા તમે તો હતા કે ઉછેડી મેલો, આવું ના ભોગવવાનું હોય.
અને તમે આકોટા કરતા કરતા દોડતા હતા, ખબર છે?
હા
સાહેબ,
સાહેબ, સાહેબ,
બરાબર બરાબર.
એ તમે બધા પોલીસને ગોડી સમજો.
ના,
ના સાહેબ, પણ
આ કાકાએ કીધું કે મને સ્કૂટર પગમ ઠોચ્યું તું એટલે મેં જૂનું વેર વાળ્યું.
હા, વાત સાચી સાહેબ. પછી પાછા મફુજી આયા, ખૂટર રસ્તા મિલીને તો જ્યાં પાછા મફુજી આયા નહીં તે ખૂટર ચાલુ કરીને હરીભાઈ બાપડા બોલતા હતા કે મફુજી ખૂટર લઈ રહ્યો, આ ના ચાલે. તે ખૂટર નો એક્સિલેટર ફૂલ આલીને ઢીસ લઈ આપણે નોય ખોચ્યું. અમે તાત્કાલિક દવાખાને લઈ ગયા અને પેલો
મારે તો ભાઈ નથી હારો, મારા ભાઈ નથી.
ફૂમતા કાકા મારા ભાઈ.
સાહેબ,
સાચું બોલ, સાચું સાચું બોલ.
સાહેબ,
ખૂટરમાંથી તમે વસ્તુ હું કાઢી? હા,
સાહેબ, મારા ભત્રીજાની શોખન તો જૂઠું બોલતા હોય ને તો.
મારી વાત સાંભળો તમે. હજુ બાસ્કુજીના ઘેર હડો. હા, તમે 5 જણા ભેગા થો પછી તમારી વાત. હડો.
હું તો નિર્દોષ છું.
સાહેબ, હું વાહનમાં મેલ વાહણ કાચી ના.
ઉપર ઉપર ઉપર. એ મારી વાત સાંભળો તમે. જો બાસ્કુજીના ઘેર ના જવું હોય અને અમારા કેસમાંથી તમારે બચવું હોય તો હજુ સાચું બોલો. જેમ કે આ કેસ જેવો તેવો નહીં. આ કેસ માટે સ્પેશિયલ મને ગાંધીનગરથી બોલાયો.
હા બેટા, નહીં જાઉં ભાઈ.
પૂછું એટલો જવાબ આલો. બોલ, સાચું બોલ.
ખૂટરમાંથી હરીભાઈ તમે પેલું વાદરી પાનું લઈ જતા હીરું હાલ દો, પટી જાય.
અલ્યા એ બંધા બંધા મેં ક્યાં લીધું છે?
અરે હું તો કાકો આ હતા બાટલો માંથી પેટ્રોલ ઘાટી ગયા બધું.
અલ્યા હું હજુ તમને કહું કે પોલીસને તમે ગોડી ગણો લે. હા,
સાહેબ, અમે જો તમે ગોડા કીધા કહેજો,
હેડો બાસ્કુજીના ઘેર હેડો.
ઓ સાહેબ મારી વાત સાંભળો, ખૂટર હવે હાવ જૂના જૂનું મોડલ હતું અને એમાં શું અમે કાઢી ગયા છે?
હા, તો તોડ્યું ચમ,
હા
હા
તોડ્યું ચમ અને સ્કૂટર પાછળ તમે ચમ પડ્યા હતા? 6 જણા ચમ પડ્યા હતા? કહો મને. હા, જવાબ આલ તું.
કશું કોઈ વાતમાં નહીં સાહેબ, તમે ખેતી ખેતી લોબુ કરો છો.
કીધું નહીં, પૂછું એટલો જવાબ આલવાનો. હા, એ બોલ બોલ.
સાહેબ, અમો અમન ધાજી ખબર નહીં, બાસ્કુજીને ચમાયા હતા એ અમન નહીં ખબર.
હેડો
અમન તો ભોર નતો હેડવા દીધો એટલે માથા કૂટ.
હા
હા, બાસ્કુજી ઘેર હેડો, ખબર પડી જાય.
બાસ્કુજીના ઘેર. રખ. એ ખરેખર મેં આજ સુધી ઘણા અઘરા કેસ સોલ્વ કર્યા, પણ ખરેખર આ તમારો કેસ બધા આ કતરા માણસો અને બધાના અલગ અલગ જવાબ લે.
હવે સાહેબ આ તો ખાલી ખૂટર ને મામૂલી વાત છે. મફુજીને વળી ચોક ગાંધીનગર કેસ હાલવાનો હતો, આ
હા,
અલ્યા એને
તો અમારા ગામની મેટર છે.
આની કોઈનો વાંક જ નથી સાહેબ છોડી મેલો.
હવે મારી વાત સાંભળો સાહેબ, જો હું તમને એક વિનંતી કરું છું, ગામના એક યુવાન તરીકે તમને રિક્વેસ્ટ કરું છું કે તમે આ ડોહા ભાન જો, આ ડોહા ભાની ઉંમર 70 થી 80 વર્ષ છે, બરોબર? હવે આ ડોહા ભાના મુઢા પરથી તમને લાગે છે કે આ ખૂટર તોડી? આ ખાલી રસ્તામાં હેડ્યા જતા હતા સાહેબ. અને ખાલી હવે વ્યવહાર અમારા સાહેબ ગામડામાં કેવું હોય ખબર છે કે ગમે તે હોય ને તો આ વડીલ માણસ કોક બોલે ને કે ભાઈ આ એનો વખ છે, નહીં માનતા તો તમે તારું ઉછેડી મેલો, તોડી નાખો. ખાલી એટલું જ આ ડોહા ભાઈએ કીધું છે. હવે આ કાકો દો, આ હરીભા, બરોબર? હવે આ કાકાનું ઈકણ ખેતર છે. હવે દાડો ઉગે ને અહીંયા ખેતરમાં જવાનું હોય, કોઈ તો ટ્રેક્ટર લઈને જવાનું હોય, કોઈ તો કોઈ લારી વાળા લઈને જવાનું હોય. મોય મોય તો અહીંથી ફોન આવે, આ ફોન કરી કે ભાઈ મારા ખેતરમાં જઈને છેડી આવજે, તો ટ્રેક્ટર વાળો થાય ને. હવે મફુજી કોક દાડો વચ્ચે ટ્રેક્ટર મેલે, કોક દાડો ખૂટર મેલે, કોક દાડો બાઇક મેલે, કોક દાડો વડે યાત્રા નાખી. હવે સાહેબ આવું કાયદેસર ચાલે? તમે કો ચાલે? હવે અમે બધાને ભેગા થઈને કીધું, હવે અમે 12 મહિનાથી સાહેબ કગરતા, બરોબર?
ના ચાલે.
12 મહિનાથી હરીબા આપણે કગરતા હતા કે નતા કગરતા?
ઓવે
12 મહિનાથી અમે કગરતા હતા, નતા માનતા. અમે કંટાળીને સાહેબ ખૂટર તોડ્યું. અને આ મારા કાકો છે. હવે સાહેબ તમે હોયની શકલ જોવો ને તો તમને એવું લાગશે કે અરે એક નંબરના ચોર હશે, બરોબર? અને એક નંબરના કૂતરા જેવો એનો સ્વભાવ હશે, બરોબર? પણ સાહેબ હકીકતમાં દિલના બહુ ભોળા છે. માતાની શોખન સાહેબ કોઈ ખારો સણકો કરે ને તો આ તરત રોવા માંડે છે. અને તમે વાત કરો છો તમે બધાને અલગ અલગ જવાબ આલે, એનું કારણ સાહેબ તમને કહું, તમે ગાંધીનગરથી આવ્યા છો, બરોબર? હવે હું એનું મૌન રાખું છું અને અમારે ગામમાં તમારું સ્વાગત છે, બરોબર? સાહેબ આ તો કોઈ ચોરી છે નહીં.
કે સાહેબ
ફૂમતા કાકા એક મિનિટ શાંતિ રાખો, હું વાત કરું છું. કે સાહેબ તમે વાત કરો છો કે બધાને અલગ અલગ જવાબ આલે, એનું કારણ સાહેબ તમને કહું હું. હવે આ હોય ને કોઈ દાડો પોલીસ સ્ટેશન જોયું નહીં, કોઈ દાડો આવો વર્ધીવાળા સાહેબ જોયા નહીં. બધાની વાત કરું છું. હું તો જાણે એક યુવાન છું એટલે મેં તો ગમે એ સાહેબ તમારા જેવાની મુલાકાતે કરી હશે, વાતે કરી હશે, બરોબર? પણ માતાની શોગન હોય ને કોઈ દાડો કદી પોલીસ વાળાનું મોઢું જોયું નહીં, એટલે આ તમારે પોલીસ વાળા સાહેબનું મોઢું જોયું નહીં, બરોબર?
નહીં
એટલે અંદર ગભરાહટ છે, એના હિસાબે બધાના અલગ અલગ જવાબ આવે છે. અને સાહેબ ખરેખર તમે આયા નહીં અને એમાં તમે ગાંધીનગરનું નામ લીધું નહીં એટલે વાયના ઉપર તો જાણે હાફ તૂટી પડ્યું નહીં એવું થઈને રહ્યું સાહેબ, બીજું કોઈ કારણ નહીં.
હાસુ રોવે છે.
એ
કાકા બંધ થઈ દો, કશું નહીં કરે સાહેબ, બંધ થઈ દો.
અલ્યા ભાઈ, તે એચી ડિગ્રી પાસ કરી.
હા
હા, એક વાત કહું તને, ખરેખર કહાની બનાવતે બહુ મસ્ત આવડે, ખરેખર સ્ટોરી રાઇટર થઈ જતું.
સાહેબ, કા સાહેબ,
અલ્યા પોલીસને બકાવી તું. હા,
જો પડે
સાહેબ,
આ સાહેબ, આ સાહેબ,
મારા ઓછા નાટક કેવો કરે?
હાસુ રોયા હતા, હાસુ રોયા હતા.
કેમ સ્વભાવ બદલાઈ ગયો તમારો લે?
થઈ ગયો કૂતરા ગયો.
એ બાસ્કો, બાસ્કો, એ બાસ્કો, અલ્યા ઓય આવજે, તાર મામા આયા છે. ઓય
પાછે પડે.
તમે બાસ્કુજી, હા તો હું પૂછો એટલો જવાબ આલો.
ઓવે
કે મફુજીનું સ્કૂટર તમે ચમ તોડ્યું?
સાહેબ, અમે ચો તોડ્યું છે?
સાચું બોલો. ઓહ તારી, ખરેખર એક્ટિંગ ને તમે બધા બાદશાહ હો લે. હા, હજી વગર પડે આટલી બધી એક્ટિંગ
એટલે સાહેબ, કુટર અમે તોડ્યું નહીં તો મફુજીએ ફાહેન રહીને તોડાવરાયું છે.
ચમ ફાઇન રહીને એટલે?
એટલે સાહેબ, એમાં કેવું બન્યું ખબર છે કે મફુજીનું કુટર ઈકણીયા ક્ષેત્રમાં બંધ પડ્યું, બરોબર?
હા બોલો.
પછી એને બે જણાને હમું કરવા બોલાયા, તે એને બે પડખા ખોલ્યા, પછી એનથી ના થયું કે આ બીજા બે જણાને બોલાયા, તોય હમું ના થયું, પછી મને બોલાયો અને
હા બરોબર. હા
તારી કહાની નહીં.
બોલો બોલો.
પછી સાહેબ આખું કુટર નું આખું થઈ ગયું, બરોબર?
હા
અને તોય સારું ના થયું. હવે મફુજી એમ કે હતું એવું ને એવું કુટર કરી આલો, પછી અમે ચોઈસ કરી આલો સાહેબ.
હવે એક વાત કહું, મફુજીએ મને બોલાયા તમારા માટે. મારા ઓળશા એક જણો કે મને સ્કૂટર પગમ ઠોચ્યું, એક જણો કે મને નડતું તું, અને તમે કહો હાથે કરીને મફુજીએ સ્કૂટર તોડાવી લે. હા મારી વાત સાંભળો, બધા લાઈનમાં થઈ જાઓ, લાઈનમાં થઈ જાઓ બધા, થઈ જાઓ.
જમ ઉભા રોકી.
આગળ આવો તમે, હા ફરી જાઓ. વાશો બંધ કરો, વાશો લગીર હાલતા નહીં. હું ના કહું એટલી ઘણા એક ડગલું ના ભરતા. એ જો હલ્યાન તો ગોળી તમારા કરતી વધારે ગતિમાં આવશે, ખબર હે?
હા સાહેબ. ઓવે
હા આદો પાડો. સાચું બોલું નહીં બોલું? હા બોલો.
એ હે ફૂમતા કાકા, આ બાસ્કુ બટાકુ બાફ્યા ભેગો છે.
આ નાનો કહેતો તો કે હું જેલમાં જાયો, અને આનો બે ધંધામાં હાથ બોલી ગયો. આનો શું જેલમાં જાય?
ફૂમતા કાકા, આ બાસ્કુ હાથમાં આલો હીરો ખોવડાવશે.
હવે જાય.
બોલો, સાચું બોલો.
સાહેબ, સાચી વાત એમ છે
મને પેટ મોડી જાય,
તમે ચાલુ રાખો, ઈહો મરી જતા.
હા, મને વાપ ચડે છે.
કે સાહેબ,
એ દમ ઉપડે લ્યા ફૂમતા કાકા, દમ ઉપડે છે.
હા હા હા
એ કાકા, મને દમ બિહાર તે આવડે છો, આવા ઘણા દમ બિહાર અમે.
હા.
તમે બોલો.
સાહેબ એમાં
હા તમે ઉભા રહેજો ઘડીક વાર, હું એને દમ બિહારું. હા હાલ જ મટી જશે. આદપ વાળો, આદપ વાળો.
જો જો જો.
તમારે બોલું કે નહીં બોલું? સાચું હા બોલું કે નહીં બોલું? હા હા તો ઉભા રહો. તમને ખોશી નહીં હતી.
સાહેબ, મને ખરડી પડી હતી.
હાલ જ મટી જશે. આદપ વાળો, આદપ વાળો, આદપ વાળો. હજુ કીધું.
તાર મારો આજા.
સાહેબ, હું નહીં બોલ્યો, હું નહીં બોલ્યો, હું કશું નહીં બોલ્યો સાહેબ.
એમને તને શું થતું તું લે? હા,
મારા મેં જોતો
સાચું બોલો, બોલો.
એટલે સાહેબ એમાં કેવું હતું ખબર છે, એક દાડો મારે અર્જન્ટ મારે હાહરી જવાનું હતું, બરોબર?
હા,
અને હું મફુજી જોડે કુટર માગવા ગયો, એટલે મફુજીએ મને કુટરનું મેણું માર્યું હતું સાહેબ.
પેલી વાડમાં હાથ પડે ને છે વાડે.
અરે નથી, હાથ નથી.
હો કઈ તો તમે બધાને.
અરે સાહેબ ટાયર પડ્યું છે, ફમતા કે હરખું જોવો.
હા હા,
ઓવે ને તમે શકરી બાપશો પાછા.
હળવું જ નહીં જાતી.
એ બોલો
એટલે મારા અંગત સાહેબ મહેમાન હતા ને મારી આબરૂ કાઢીને એટલે મને રીસ આડી, એટલે મેં કુટર તોડ્યું હતું.
લે, તે આ બધાને ટ્રેનિંગ આલી હતી કહાની બનાવવાની? હા,
ના સાહેબ, મારી વાત સાંભળો સાહેબ. જો હવે એને હાચું કબૂલી જ લીધું છે તો પછી ફૂમતા કાકા આપણે હવે બાસ્કુજીને બચાવવાનો કોઈ પ્રયાસ કરવો નહીં.
હા
જુઓ સાહેબ, હવે હું તમને કહી દઉં કે આ બાસ્કુજી જે વાત કરી ને એ હકીકત છે.
હા,
એને હારી જવાનું હતું અને ખૂટર મફુજીએ નતું આલ્યું, એટલે સાહેબ અમને બધાને હોય ને 500 500 રૂપિયા આલી અને કે મફુજીનું ખૂટર તોડવાનું છે, એટલે સાહેબ અમે ખૂટર તોડ્યું.
હા હા
શું કેવું હરીબા?
વાત સાચી છે
તને પેલા વાર્તાઓ બનાવતે ભૂલવાડો પડશે મારે.
હા સાહેબ,
અદબ પાડ, તું અદબ પાડ.
સાહેબ, મને હાથ
ઉભો રે. હા હા, ક્યાંથી શીશો લે બધું?
સાહેબ, સાહેબ, સાહેબ,
હા, ક્યાંથી શીશો બધું તું? હા,
સાહેબ. એમ કાકા જીવ બળે છે હોય કણ.
હું તો ગરીબ છું સાહેબ.
અરે ગરીબ ને હાલ સીધો કરી નાખો. હા, એ
કરમ કરે છે ભોગવો.
મારી વાત સાંભળો તમે બધા. તમારે એક સાચું બોલવું કે નહીં બોલવું હવે? હા, બોલવું કે નહીં બોલવું?
અરે સાહેબ હાચાના કોઈ ઝઘડા ના હોય પછી.
હા, શું બોલ્યા તમે?
સાહેબ જે બધું બોલ્યા સાચું જ બોલ્યા છે. એટલે ખખડી કોઈ વાત કરો તે.
હા હા સાહેબ, વાત કરો છો તે મારે ઠેઠ એમ તો
તાણી
હા,
ગાંધીનગર જો ઓળખાણ ઠેઠ દિલ્હી ખકડાવું.
એ એ એ તું બંધ થા, તું બંધ થા, તું બંધ થઈ જા.
તાણી
મારી વાત આપણે તમે બધા કે તમે બધા હેડો મફુજીના ઘેર હવે.
અરે મફુજીના ઘેર નહીં રાવ હરીબા, લાવજો ફોન ને હાલત વકીલને ફોન કરું ને હમણાં હાલ હોય ને હતડ બમ કરી નખાવું.
લે ફોન હું આલું,
જેલમાં પુરાવજે અમને પાછો.
તાણી એમ નહીં, વાત જ સમજવા તૈયાર નહીં.
હું આલું ફોન
ખૂટરમાં શું વસ્તુ હશે તમે?
પોલીસ ને હું.
સાહેબ
હા હા,
સાહેબ, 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 એનું મગજ એવું છે સાહેબ.
ના ના મગજ બરાબર છે.
મારી વાત.
આપણા ભૂપતજી,
બસ ચોક.
ઓય એ એટલે મારી હાજરીમાં તમે એકબીજા પર હાથ ઉપાડો, શરમ નહીં આવતી?
ભૂપત ઓભળો મારી વાત સાહેબ. હવે તમને ચોખેટ બંધ હું વાત કરી નાખું. તમારા ભાઈ શું સબૂત છે કે અમે કુટર તોડ્યું છે? લ્યા?
હા.
સબૂત?
હા.
મારી વાત સાંભળો, તમે બધા હાલ હેડો મફુજીના ઘેર, અને જો ખરેખર ગુનેગાર સાબિત છે તો તમારી હાથ પેઢી યાદ કરશે એવા રિમાન્ડ ઉપર તમે લઈ આવ્યો હું. હેડો હેડો.
હા, મારું પોંથો પાટણ, હા.